P M ઇન્ટર્નશીપ યોજના માટે પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા એકવીસથી ચોવીસ વર્ષની વયજૂથના યુવકો માટે P M ઇન્ટર્નશીપ યોજના બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઈચ્છુક ઉમેદવારો આ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી રજીસ્ટ્રેશન કરાવી શકશે. આ યોજના અંતર્ગત યુવાઓને ભારતની અગ્રગણ્ય પાંચસો કંપનીઓમાં બાર મહિના માટે કામ કરવાનો અવસર અને અનુભવ મળશે. આ યોજના અંતર્ગત વધુ ઇન્ટર્નશીપ કરતા વિદ્યાર્થીને રૂપિયા પાંચ હજાર પ્રતિ માસ મળવાપાત્ર રહેશે. ઉમેદવારના કુટુંબમાંથી કોઈ સરકારી નોકરીમાં ન હોવા જોઈએ. ઉમેદવારના કુટુંબમાં કોઈ સભ્યની નાણાકીય વર્ષની વાર્ષિક આવક આઠ લાખથી વધુ ન હોવી જોઈએ. એસએસસી, એચએસસી, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ કે ડિપ્લોમા પાસ થયેલા ઉમેદવારો રજીસ્ટ્રેશન કરી શકશે. આ અંગેની વધુ માહિતી માટે જિલ્લા રોજગાર કચેરી ભરૂચનો સંપર્ક કરવો તેમ જિલ્લા રોજગાર કચેરી ભરૂચ દ્વારા સાંજે પાંચ કલાકે મળેલી એક અખબારી યાદીમાં જણાવાયું છે.